હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક જોધલ પીરનું ભજન છે.
હા.
એમાં એમ કે પિતા વિનાનો પુત્ર માતા વિના જન્મ્યો, એના વિશે સમજાવો.
જોધલ પીરનું ભજન છે, પિતા વિના પુત્ર અને માતા વિના જન્મ્યો.
હા.
સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
હા.
આ વાણી શરૂઆતથી આવી રીતે છે, તમે વચ્ચેની કડી બોલ્યા છો. શરૂઆતથી આવી રીતે છે કે એવા રે પરમાર્થી જ્ઞાની નર બુઝે, અવરના બુઝે કોઈ, વેદ કુરાનમાં ખોલીને જુઓ, સાચા ગુરુ વિના જ્ઞાન ના હોય. આનો અર્થ છે એવા રે પરમાર્થી, એવા એટલે જે પરમાર્થી હોય. પરમાર્થી કોને કહેવાય? એક તો લૌકિક દ્રષ્ટિએ પણ પરમાર્થ કરતો હોય, કોઈ પણ સ્વાર્થ વગર, અને એક મુક્તિ મોક્ષની આશા ઈચ્છા અપેક્ષા વગર પરમાત્મા પ્રત્યે સ્વાર્થ રહિતનો જે પ્રેમ છે એને પણ પરમાર્થી કહેવાય છે. એવા જ્ઞાની નર બુજે. જ્ઞાન એટલે જાણકારી, જ્ઞાની એટલે પરમાત્માને જાણી ચૂકેલા કહેવાય, એને જ્ઞાની કહેવાય. જ્ઞાન એટલે જાણકારી, જ્ઞાની એટલે એને જાણી ચૂકેલો. એવા જ્ઞાની નર બુજે, નર વાત કરી છે, બરાબર? તો ભક્તિ નર ને નારી બે કરે છે. નરનો અર્થ છે સોહમ શબ્દરૂપી નર, સુરતાય કહેવાય છે, નરય કહેવાય છે, બરાબર? અથવા તો આત્મરૂપી નર. બુઝે મતલબ ખોલે, સમજે, એને જાણે, એવા જ જાણી શકે પરમાર્થી જ્ઞાની નર. અવર ના બુજે કોઈ, અવર બીજા છે, આનાથી જે ઉલટા છે, જેની અંદર બિલકુલ લેશ માત્ર પરમાર્થ નથી, સ્વાર્થ જ છે, મુક્તિ મોક્ષનો એ સ્વાર્થ છે, લોભ લાલચ છે, એવાનું તો કામ જ નથી. અવર ના બુજે કોઈ, એવા કોઈ આને બુજે મતલબ ખોલી ન શકે, જાણી ન શકે, બરાબર? પછી કહે છે કે વેદ કુરાનમાં ખોલીને જુઓ. તમે વેદ ચારે ચાર વાંચી લ્યો, કુરાન પણ વાંચી લ્યો, ખોલીને જોઈ લ્યો. એમ સાચા ગુરુ વિના જ્ઞાન ના હોય. એમાં ચોખ્ખું બતાવવામાં આવ્યું છે કે સાચા ગુરુ વિના જ્ઞાન ના હોય. જો અહીંયા ગુરુ નથી કીધું, સાચા, આગળ સાચા શબ્દ લગાડ્યો છે. સાચા ગુરુ વિના ઢોંગી, પાખંડી, છલ્લી, કપટી, હે ધર્મના નામે ધંધા કરનારો અહીં બિલકુલ ન ચાલે. સાચા ગુરુ.
જે એ સાચા ગુરુ પણ પરમાર્થી હોવા પડે, જેને શિષ્ય પ્રત્યે કોઈ પ્રકારનો લોભ લાલચ ન હોય, માત્ર એના શિષ્યને મુક્તિ મોક્ષ અપાવવાનો જ એનો હેતુ હોય, એવા ગુરુની વાત છે. હે, બરાબર? તો એવા સાચા ગુરુ વિના જ્ઞાન ના હોય, કારણ કે ગુરુ સ્વયં સાચો હોય, આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલો હોય, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરેલો હોય, આત્મ જ્ઞાન જેને પ્રગટ થઈ ગયું હોય, હે, એવા જ્ઞાનીની વાત છે, એવા ગુરુની વાત છે સાચાની. બાકી જેને ખબર નથી, કથણી બકણી કરે છે, એવાનું તો કામ જ નથી. કથણી બકણી કરે ને એને પંડિત કહેવાય, અને પૂરા પંડિત એને કહેવાય આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા, એ જ્ઞાન. એવા સાચું ગુરુ વિના જ્ઞાન ના હોય. સાચા ગુરુ મળે ને તો જ જ્ઞાન થાય. કોનું જ્ઞાન? આત્મજ્ઞાન. તો જ આત્મજ્ઞાન થાય, બાકી ન થાય. ઢોંગી પાખંડી ગુરુઓથી કાંઈ ન થાય, ધંધા થાય ધર્મના નામે. હવે કહે છે, પગ વિના નર ડુંગરે ચડ્યો, તૃષ્ણાના તમર ભાગ્યા રે, સાહિર જળમાં અગ્નિ રે ઉડે, ગગન મંડલ ઘર લાવ્યા રે. વાહ! પગ વિના નર ડુંગરે ચડ્યો. જો અહીં સોહમ શબ્દને નર કહેવામાં આવ્યો છે. ચિત્તરૂપી સુરતા જ્યારે સોહમ શબ્દની અંદર સમાઈ જાય છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યો છે એમાં, હે, એ સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની જાય છે. પછી પગ વિના આ સોહમ શબ્દ ડુંગરે ચડે છે. કારણ કે શબ્દને તો કોઈ પગ નથી. શ્વાસની અંદર જે ચાલી રહ્યો છે એ શ્વાસનો સહારો લઈ, મતલબ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો ચાલતો સોહમમાંથી હંસો થયો અને ઉપર ચડ્યો. હે, ઈંગડા પિંગળાને સમાન કરી સમાન માત્રામાં ચલાવીને સૂક્ષ્મણાનું દ્વાર ખોલી અને એ સોહમ શબ્દરૂપી નર ડુંગરે ચડ્યો, મતલબ બ્રહ્માંડમાં આવી ગયો, દસમા દ્વારે આવી ગયો. ત્યારે તૃષ્ણાના તમ્મર ભાગ્યા. હે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટા અહંકાર, બડાય, વિષય વાસનાઓ, આ ટોટલ જે એની તૃષ્ણા હતી એના તમ્મર ભાગ્યા. તમ્મર મતલબ અંધારું. એ તૃષ્ણાના અંધારું ખતમ ગુરુના જ્ઞાનથી. ત્યારે સાહિર જળમાં અગ્નિ રઉડે. સાહિર એટલે સમુદ્ર.
એ સોહમ શબ્દરૂપી સમુદ્રની અંદર હે જળ, જ્ઞાનરૂપી જળનું અગ્નિ ઉડે, જ્ઞાન અગ્નિ. સાહિર જળમાં સોહમ શબ્દરૂપી જળની અંદર હે અગ્નિ ઉડે, જ્ઞાના અગ્નિ. જ્ઞાના અગ્નિ દ્વારા અંધકારનો નાશ કરી નાખ્યો, વિષય વાસનાઓનો નાશ કરી નાખ્યો. ત્યારે ગગન મંડલ ઘર લાવ્યા રે. ત્યારે એ સોહમ શબ્દ ગગન મંડલ ઘર લાવ્યા રે. દસમા દ્વારની અંદર, ગગન એટલે આપણો મસ્તકનો મધ્ય ભાગની અંદર જ્યાં બ્રહ્મરંધ્ર છે, મંડલ એટલે ગોળાકાર, આપણું મસ્તક પણ ગોળાકાર છે, ધરતી પણ ગોળાકાર છે, આસમાન પણ ગોળાકાર છે, હે એવી રીતના એ ગગન મંડળ, મંડળ એટલે ગોળાકાર, એટલે મસ્તકના મધ્ય ભાગમાં દસમા દ્વારની અંદર હે ઘર લાવ્યા રે. સોહમ શબ્દ દસમા દ્વારે આવ્યો. હે વાહ ભાઈ વાહ. પછી કહે છે કે થડ વિના, ડાળ અને મૂળ વિના પ્રગટ્યો. જેમ ઝાડનું થડ હોય છે તો આને તો થડય નથી, હે થડ વિના, થડ નથી. અને ડાળ, તો ઝાડને ડાળ્યું હોય છે તો એને ડાળય નથી, અને મૂળ વિના એને કોઈ મૂળય નથી. તો આ સોહમ શબ્દને કોઈ થડ પણ નથી, કોઈ ડાળિયું પણ નથી ને એનું કોઈ મૂળ પણ નથી. વિના પ્રગટ્યો. કોણ પ્રગટ્યો? હે અહીં થડ વિના, ડાળ અને મૂળ વિના પ્રગટ્યો આતમ. આતમ બ્રહ્મ પ્રગટ થઈ ગયો, પ્રકાશી પ્રકાશ. વડલો છાયો વણ પાને, એ આતમરૂપી વડલો છાયો વણ પાને. કારણ કે વડલાને, આતમરૂપી વડલાને કોઈ થડય નથી, ડાળેય નથી, હે કે પાંદય નથી, અને છવાઈ ગયો એ. વાહ. ત્યારે સોહમ શબ્દ ત્યાં પહોંચ્યો. ત્યારે સોહમ શબ્દ ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દની અંદર સમાણીને સોહમ શબ્દ દસમા દ્વારની અંદર આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. ઘણીવાર કહું છું કે આ જગ્યાએ ચિત્તરૂપી સુરતા હે અને સોહમ શબ્દરૂપી ગુરુ પણ ગુરુ શિષ્ય બે ઉડી જાય આત્મ સ્વરૂપમાં સમાઈ જાય છે. હવે કહે છે ચરણ વિના ચાલે, જીભ વિના બોલે, શબ્દ સુણે વણ કાને, જળ વિના કમળ, પોપ વિના પ્રેમળને ભમરો ભમે વણ પાને. વાહ. ચરણ વિના ચાલે. તો મિત્રો આ જે સોહમ શબ્દ છે એ ઉપર ચડ્યો એટલે એને ચરણ એટલે પગ તો છે નહીં, પગ વગર હાયલો અને ઉપર ચડ્યો. અને જીભ વિના બોલે સોહમ શબ્દ, એને કાંઈ જીભય નથી, બોલી જ રહ્યો છે ને, સતત ડંકા મારી રહ્યો છે, બહારથી અંદર ખેંચો સો, અંદરથી બહાર કાઢો હમ, સતત એ શબ્દ વગર જીભે હે ડંકા મારી જ રહ્યો છે, બોલી જ રહ્યો છે. શબ્દ સુણે વણ કાને, એ શબ્દ સુણે વણ કાને. એ સોહમ શબ્દ જે છે એના દેહરૂપી ચામડાના કાન વગર એ સંભળાઈ રહ્યો. સોહમ શબ્દ, શબ્દ સુણે વણ કાને, કાન વગર એ શબ્દ સતત સાંભળી રહ્યો છે. કોણ સાંભળનારું કોણ છે સોહમ શબ્દને? એ સ્વયં આત્મા છે. આત્મામાંથી જ આ સોહમ પ્રગટ થયો છે. સોહમ એ જ આત્મા છે ને આત્મા એ જ સોહમ છે. એ બધું સાંભળી જ રહ્યો છે આત્મા, કારણ કે આત્માને કોઈ થડ નથી, મૂળ નથી, ડાળી નથી, પાંદડા નથી, પગ નથી, જીભ નથી, કાન પણ નથી, છતાંય એ આત્મા બધું સાંભળી રહ્યો છે. મનચિત બુદ્ધિ અહંકાર દ્વારા શરીરનો સાથ લઈને બધી આત્માને ખબર છે. અંદર બેહીને બધું જોઈ જ રહ્યો છે અને સાંભળી જ રહ્યો છે. આપણે ખોટું બોલીને તો એ આત્માને ખબર પડે છે, કારણ કે આપણી અંદર જ છે એની હાજરી. આપણા લેખાજોખા લખી જ રહ્યો છે અંદર એ બેહીને, બહારથી જોઈ રહ્યા, બધી જગ્યાએ છે. તો મિત્રો, કહેવાનો અર્થ મારો એવો થાય છે કે છલકપટથી દૂર રહેજો, વાદ વિવાદથી દૂર રહેજો, ઈર્ષા નિંદાથી દૂર રહેજો, થાય તો ભક્તિ કરજો, નકર તમારો સંસાર સંભાળો, અને કામ ધંધો કરો અને બાળકો માટે કંઈક પગભર થાય એવું કંઈક કમાણી કરો. બીજું તો શું હવે? જળ વિના કમળ, હવે પાણી વગરનું કમળ, એ જ સહસ્ત્રાર કમળ, એ જ બ્રહ્મરંધ્ર, એ જ દસમો દ્વાર, એ જળ વિનાનું કમળ છે. સહસ્ત્રાર કમળ છે, ત્યાં ક્યાં પાણી છે? જળ વગરનું કમળ છે એ, બરાબર? હવે પોપ વિના પ્રેમળ, બરાબર? હવે જે આ પોપ શબ્દ છે ને એ ગ્રીક ભાષાનો એક શબ્દ છે ને, એને પોપને પિતા કહે છે ગ્રીક ભાષામાં, બરાબર? અને રોમ દેશની અંદર જે રહેનારા હોય ને રોમન, એને એ ધર્મ અધિકારી પણ કહેવામાં આવે છે. અને રોમનો અર્થ આપણી ભાષામાં તો વાળ પણ થાય, તો એક એક વાળમાં એની શક્તિ છે. રોમ એટલે રોમકૂપ વાળ, એક એક વાળની અંદર એ રોમન રૂપી આત્માની શક્તિ છવાયેલી છે. તો કહેવાનો અર્થ મારો એવો છે કે એની અંદર કોઈ વસ્તુ નથી, બરાબર? અને ઇન્દ્રિયા રહિત છે, મળ રહિત છે, જેની અંદર કોઈ મેલ પણ નથી.
બીજી ભાષામાં જો જોઈએ ને તો છલી કપટી હોતે થાય, મૂર્ખ પણ હોતે થાય. આની ઘણી ભાષાઓ છે પોપ શબ્દનો અર્થ, પણ અર્થ તો સાચો પિતા કરી લ્યો આપણે, બરાબર? તો વિના પ્રેમળ, પોપ વિના પ્રેમળ. તો આપણે જે બોલ્યા એ પોપ વગરનો આ પ્રેમળ છે. પ્રેમળ એટલે મળ રહિત, ચોખ્ખો પ્રેમ આપનારો એ આત્મા છે. પ્રેમળ એટલે પ્રેમ આપનારો એ આત્મા, એ શબ્દ ભમરો ભમે વણ પાંખે, એ જ આત્મરૂપી સોહમ શબ્દરૂપી ભમરો સતત ભમી રહ્યો છે વણ પાંખે દસમા દ્વારની અંદર. હે, ભમરા રૂપી શબ્દ ભમી રહ્યો છે વણ પાંખે, પાંખું વગરે ભમરાનું ઉડી રહ્યો છે અને ગુંજન થઈ રહ્યું છે. હવે કહે છે કે પિતા વિના પુત્ર, માતા વિના જન્મ્યો, રંગ રચ્યો છે નારી રે, છે ઉપવાસી કરે ફરે ઉદાસી, નિતનો ભોગી પણ છે બ્રહ્મચારી, ઉત્તમ કથા કહે રે જોધલ રૂપનાથ કેરા દાસા રે. વાહ! પિતા વિના પુત્ર મતલબ બાપ વગરનો દીકરો અને મા વગર જન્મ્યો, રંગ રચ્યો છે નારી. હવે જ્યારે એ શબ્દ પ્રગટ થઈ જાય, શબ્દ કહો ચાહે આત્મા કહો, તો આત્માનો કોઈ બાપ નથી, બરાબર? બીજી ભાષામાં જો સમજવું હોય તો શુદ્ધ આત્મા જે છે, જેની અંદર કોઈ મેલ નથી, જેને પરમાત્માનું નામ આપવામાં આવે છે, એ મેલ વગરનો જે આત્મા છે એમાંથી પણ આ જન્મે. પણ અહીં સ્વયં મેલ વગરનો આત્મા બની ગયો એટલે સ્વયં બાપ જ થઈ ગયો એ, તો એનો તો કોઈ પિતા છે જ નહીં. શુદ્ધ આત્મા, શુદ્ધ સોહમ શબ્દ, શુદ્ધ ઓહમકાર શબ્દ, એનો કોઈ પિતા છે જ નહીં. એ શબ્દ પ્રગટ થઈ ગયો, એ શુદ્ધ કંચન જેવો આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધો, એટલે પિતા વિના પુત્ર, એટલે બાપ વગરનો દીકરો છે અને માતા વિના જન્મ્યો તો એની કોઈ મા પણ નથી. માતા વગર જન્મ્યો એટલે પ્રગટ થયો એ શબ્દ, એ આત્મ સ્વરૂપ પ્રકાશી પ્રકાશ એ પ્રગટ થઈ ગયો, જન્મ્યો એટલે પ્રગટ થઈ ગયો. તો બાપ વગરનો પુત્ર મતલબ બાપ વગરનો દીકરો અને મા વગર જન્મ્યો. હે, રંગ રચ્યો છે નારી, રંગ રચ્યો છે નારી, કંઈક રચના કરે ને એટલે એ જ આત્માએ આ રંગ રચ્યો છે નારી, એ આત્માએ સુરતા પ્રગટ કરી. સુરતા નારીવાચક શબ્દ છે. હે, મન ચિત્ત બુદ્ધિ અહંકાર બધી સુરતાઓ જ કહેવાય છે, પણ અસલમાં ઓરિજિનલ સુરતા ચિત્ત છે.
હે, એ આત્માએ ચિત્તને પ્રગટ કર્યો, પ્રગટ કરી છે, એટલે એને રંગ રચ્યો છે નારી. આ ચિત્ત છે ને, સુરતા એ નારીવાચક શબ્દ છે. એ આત્માએ સુરતા પ્રગટ કરી અને સુરતા દ્વારા આ બધી દુનિયા બની ગઈ છે. તો સોહમ શબ્દને તમે સુરતા કહી શકો છો અને ઓહમને ગુરુ કહી શકો છો, ચિત્તને સુરતા કહી શકો છો અને આત્માને પણ ગુરુ તમારે કહેવો હોય તો કહી શકો છો. એટલે એ રંગ રચ્યો છે નારી, કારણ કે રંગ એને જ રચ્યો છે ને આત્મા દ્વારા. આત્માએ ચિત્તને પ્રગટ કર્યું ને, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકારને બધું સગડી દુનિયા બનાવી દીધી. એટલે ચિત્ત નારીવાચક શબ્દ છે, સુરતા પણ નારીવાચક શબ્દ છે. એટલે રંગ રચ્યો છે એ નારી છે. ઉપવાસી છે, ઉપવાસી, કારણ કે આત્મા તો કાંઈ ખાતો નથી, પીતો નથી. હે, ખાય પીએ તો શરીર, સમાન વાયુથી ભૂખ લાગે, ઉદાન વાયુથી તરસ લાગે, અપાન વાયુથી મળમૂત્ર ત્યાગ થાય, અપાન વાયુથી હે આ બધું મળ ને મૂત્ર ત્યાગ થઈ રહ્યું છે. એ તો શરીરની ક્રિયા છે બધી. તો એ છે ઉપવાસી, મતલબ બધાય પાસે ખવડાવે છે શરીરને, છતાંય એ આત્મા કાંઈ ખાતો નથી. ફરે ઉદાસી, એ તો ઉદાસ છે, સુન મૌન છે, સ્થિર છે, જેમાં કાંઈ ફરક નથી પડતો. હે, ગમગીન છે, નિતનો ભોગી પણ છે બ્રહ્મચારી, કારણ કે એ નિતનો ભોગી છે. સતત આત્મા દ્વારા જ નરનારીઓ ભોગ ભોગવે છે ને, બધી વસ્તુ જે ભોગ એટલે બધું ખાવું થાય, બધા પ્રકારના ભોગ થાય, ટોટલ XYZ. એ નિતનો ભોગી પણ છે બ્રહ્મચારી. તો એ ભોગવિલાસ પણ કરે છે, પણ એ શરીર દ્વારા ભોગવિલાસ કરાવે છે, સ્વયં તો બ્રહ્મચારી જ છે. હે, આત્મા તો કાંઈ આ ભોગવિલાસના જે કાંઈ થાય, ખાવું ને પીવું ને અન્ય ને મૈથુન ને નર નારીનું આ બધું, એ તો ભોગ શરીર દ્વારા થાય ને. પણ આત્માની શક્તિ દ્વારા શરીર ચાલી રહ્યું છે અને શરીર હે એને સુરતાને પ્રગટ કરી, એમાંથી અવચેતન મન ને પછી બુદ્ધિ ને આન, તો એ જે ભોગી છે એ ભોગ વિલાસના જે વિચારો આવે છે ક્યાંથી આવે છે? મનમાંથી, અવચેતન મનમાંથી. તો આત્માની શક્તિ દ્વારા જ આ મન ભોગ ભોગવી રહ્યો છે, બરાબર? નીતનો ભોગી પણ છે અને બ્રહ્મચારી પણ છે. તો એ આત્મરૂપી જે બ્રહ્મચારી છે એ મન પાસે બધું આ ભોગ ભોગવાવે છે, પણ છતાં એ તો બ્રહ્મચારી જ છે, કારણ કે એની શક્તિથી જ આ બધું ચાલી રહ્યું છે. કરતા હોવા છતાં કરતા છે ને કરતા હોવા છતાં કરતા છે, એટલે બ્રહ્મચારી જ છે ને. ઉત્તમ કથા કહે રે જોધલ. ઉત્તમ શ્રેષ્ઠ, અનુત્તમ એટલે નીચું, ઉત્તમ એટલે શ્રેષ્ઠ, કથા એટલે જ્ઞાન. ઓલી કથાનો સમજી લેતા, અહીં કથાને જ્ઞાનની ઉપમા આપી છે. કહે જોધલ, મતલબ જોધલ બાપા, રૂપનાથ કેરા દાસા રે. વાહ, તો મિત્ર, જોધલ બાપાનો અર્થ શું થાય? એક જોધા, એક સુરવીર. જોધા, એક સુરવીર. તો જોધલ બાપા એક જોધા હતા, એક સુરવીર હતા. અને સુરવીર જ રૂપનાથ કેરા દાસા. રૂપનાથ એટલે હે આપણું જે રૂપ છે એનો જે નાથ છે, પરમપિતા પરમાત્મા કહો, આત્મા કહો, તો રૂપનાથ એના ગુરુનું નામ છે. પણ રૂપ એટલે આતમ રૂપ, પ્રકાશી પ્રકાશ. એને નાથ, એને જાણી લ્યો, એ જ નાથ છે બધાનો. રૂપનાથ જ બધાનો નાથ છે, આત્મા જ બધાનો નાથ છે. એ રૂપનાથ કેરા દાસ આરે. પણ સુરવીર જોધલ બાપા જેવા જે સુરવીર હોય, હે, એ રૂપનાથ કેરા દાસા બને. આત્મ સ્વરૂપ રૂપ એ જ નાથ છે, એના દાસ બને, મતલબ હે એની સુરતા આત્મ સ્વરૂપ બની જાય. તો હવે તમે કાંઈ ન બોલશો. જોધલ બાપાની જય, ગુરુ રૂપનાથ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.